નમસ્કાર, સ્વાગત છે આપનું Lokmanchમાં. ભારતનું ઋતુચક્ર બીજા દેશો કરતા કંઈક અલગ છે અને સમય પ્રમાણે ઋતુ બદલાતી હોય છે. અત્યારની ઋતુની વાત કરીએ તો ચોમાસાની ઋતુ ચાલી રહી છે અને રાહ જોવાતી હોય છે કે વરસાદ ક્યારે આવે, કારણ કે ખેતી પ્રધાન દેશ છે ગુજરાત, પણ ખેતી પ્રધાન રાજ્ય છે, એટલે વરસાદ પર બહુ જ નિર્ભર હોય છે. જે લોકો વરસાદ પર નિર્ભર નથી એ ક્યાંક ગરમીથી કંટાળતા હોય છે, તો એમને એમ લાગે કે હવે તો ગરમી ગઈ, બફારો આવ્યો, વરસાદ આવે તો સારું. તો હવે કહી શકાય કે ગુજરાતમાં ચોમાસું જામ્યું છે, કારણ કે વિધિવત રીતે ગુજરાતમાં ચોમાસું બેઠું છે અને આગે કૂચ કરી રહ્યું છે. એવું જ્યારે શરૂઆત થઈ છે ત્યારે રાજ્યના અલગ અલગ કુલ એકસો બાવીસ તાલુકામાં મેઘરાજાની ઓલરેડી સવારી થઈ ગઈ છે. ક્યાંક ધીમી ધારે તો ક્યાંક સતત વરસાદ વરસી રહ્યો છે, પણ હજુ દસેક દિવસ સુધી વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. સતત વરસાદની આગાહી છે અને ત્રણ ચાર દિવસમાં આખા ગુજરાતને આ ચોમાસું આવરી લેશે એવું પણ હવામાન વિભાગે કહ્યું છે. તો મેઘરાજા સૌરાષ્ટ્ર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં હાલ તો ધડબડાટી બોલાવી રહ્યા છે અને ગુજરાતના દરિયાકાંઠે માછીમારોને પણ સૂચના આપવામાં આવી છે કે દરિયો ન ખેડે. અમદાવાદ ગાંધીનગરની વાત કરીએ તો આવનારા દિવસોમાં મધ્યમ વરસાદ રહેશે, એટલો ભારે વરસાદની આગાહી છે નહીં, પણ દક્ષિણ ગુજરાતના સૌરાષ્ટ્રમાં વરસાદ યથાવત રહે તેવી શક્યતા જોવામાં આવી રહી છે અને જુલાઈના અંત સુધીમાં કેટલાક વિસ્તારોમાં દસ ઇંચ જેટલો વરસાદ પડી શકે છે. ગુજરાતમાં આગામી પાંચ દિવસ ભારે વરસાદની ચેતવણી છે. રાજ્યના અનેક જિલ્લાઓ છે કે જ્યાં ઓરેન્જ એલર્ટ, ક્યાંક યલો એલર્ટ અપાયું છે અને ભારે વરસાદની આગાહીને પગલે તંત્ર એલર્ટ છે અને એનડીઆરએફની ટીમો પણ તૈનાત કરવામાં આવી છે. જે રાજ્યના અલગ અલગ જિલ્લામાં છે એનડીઆરએફની આઠ ટીમો અત્યારથી જ તૈનાત છે. કોઈ અઘટિત ઘટના ન ઘટે તે લઈને રાજ્ય સરકારના એનડીઆરએફની ટીમો તૈનાત છે. ત્યારે ચોમાસું જામ્યું છે તો Lokmanch કાર્યક્રમમાં પણ આ મુદ્દે ચર્ચા કરવી છે, કઈ રીતે જામ્યું છે, કયા પ્રકારની એનડીઆરએફની ટીમનું કામગીરી હોય છે, ખેડૂતો માટે વરસાદ કેવો અને ઓવરઓલ હવામાનની આગાહી પ્રમાણે આવનારા દિવસોમાં વરસાદી વાતાવરણ કેવું રહેશે, આ મુદ્દે ચર્ચા કરવા માટે મારી સાથે જોડાયા છે ડોક્ટર હિતેશ પટેલ છે કે જેઓ આઈએચઆરડીસીના ડાયરેક્ટર છે, સર્ચ રેસ્ક્યુના એક્સપર્ટ કહી શકાય અને જે ટીમો જે આખી ફોરેન જતી હોય છે રેસ્ક્યુ માટે એના આપણા ઇન્ડિયાના એક મેમ્બર પણ છે. હિતેશભાઈ, સ્વાગત છે આપનું. જી, અને સાથે જ ધીમંત વઘાસિયા જેઓ કૃષિ અને હવામાન ક્ષેત્રના રિસર્ચ ઓફિસર છે. ધીમંતજી, આપનું સ્વાગત છે.
જી નમસ્કાર.
અને સૌરાષ્ટ્રથી અમારા લોકેશન હેડ મિલન ઠાકર છે. મિલન, આપનું પણ સ્વાગત છે.
જી દિલીપ.
મિલનજી, પહેલા તો શરૂઆત આપનાથી કરીશ, કારણ કે જે પ્રમાણે હવામાન વિભાગે આગાહી કરી છે અને આવનારા દિવસોમાં પણ સતત વરસાદ વરસી શકે છે, ખાસ કરીને સૌરાષ્ટ્રની વાત આવે છે, ખાસ કરીને દક્ષિણ ગુજરાતની વાત આવે છે. આપ સૌરાષ્ટ્રમાં છો, સૌરાષ્ટ્રની આસપાસના વિસ્તારનું હવામાન અને વરસાદને લઈને જે આગાહી કરવામાં આવી છે, શું પરિસ્થિતિ છે વરસાદને લઈને મિલન?
ચોક્કસ દિલીપ, સૌપ્રથમ જણાવીશ તો આજનો દિવસ ચોક્કસ આમ તો સર્વ સૌરાષ્ટ્રની અંદર સર્વત્ર જે કહી શકાય કે વરસાદી વ્યાપક માહોલ રહ્યો છે. પરંતુ આજનો દિવસની જો વાત કરીશ આપને, આજનો દિવસ એ કચ્છનો રહ્યો છે, નખત્રાણાનો રહ્યો છે એવું કહીએ તો પણ અતિશયોક્તિ નથી, કારણ કે કચ્છના નખત્રાણાની અંદર બપોરના સમયથી જે ધીમે ધીમે જે મેઘ સવારી જે જામી હતી ને, એક પ્રકારે કહી શકાય કે આબ ફાટ્યું હોય આ પ્રકારના દ્રશ્યો છે એ કચ્છની અંદર અને ખાસ કરીને નખત્રાણામાં જોવા મળ્યા છે.
હમ
બજારોની અંદર ભરપૂર પ્રમાણમાં જે કહી શકાય કે બજારમાં કોઈ દિવસ ન જોયું હોય આ પ્રકારનો પાણીનો પ્રવાહ, જે ઘસમસતો પ્રવાહ છે એ બજારમાં જોવા મળ્યો હતો. ન માત્ર કચ્છ જ, પરંતુ જો નખત્રાણા સિવાયની વાત કરીએ તો ભુજ તેમજ મિર્ઝાપર, સખપર સહિતના જે જે વિસ્તારો છે, ગ્રામ્ય વિસ્તારો છે, ત્યાં પણ એક વરસાદી માહોલ છે. સાંજ ઢળતા ઢળતાની સાથે આ કચ્છમાંથી વરસાદ ધીમે ધીમે આગળ આવતો હોય. મોરબીની અંદર અત્યારની વાત કરીશ આપને કે મોરબી પંથકની અંદર પણ એક વરસાદી માહોલ જામી રહ્યો છે. રાજકોટમાં હોય, ભાવનગરની વાત હોય કે પછી જુનાગઢ, ગીર સોમનાથ જિલ્લાની વાત હોય, તમામે તમામ જિલ્લાઓની અંદર એકંદરે કહી શકાય કે વરસાદી માહોલ છવાયેલો છે. અને ચોક્કસ કહી શકાય કે જે હવામાન વિભાગની આગાહી છે, આ ઉપરાંત જે અંબાલાલ પટેલ જે ઘણા પ્રખ્યાત છે પોતાની આગાહી માટે, તે પણ જણાવી રહ્યા છે કે ત્રીસ તારીખ સુધી સતત અને સતત મેઘ સવારી અવિરતપણે ચાલુ રહેશે. ખાસ કરીને જે વરસાદ અત્યારે પડી રહ્યો છે, ચોક્કસ કહી શકાય કે ખેડૂતો માટે કાચા સોના રૂપ આ વરસાદ હું ચોક્કસ કહીશ, કારણ કે અત્યારે જે વરસાદ પડી રહ્યો છે તે ખેતીના પાકને માટે જબરદસ્ત ફાયદારૂપ આ વરસાદ બની રહી શકે છે.
બિલકુલ બિલકુલ. ડોક્ટર હિતેશ પટેલ, જે પ્રમાણે ફૂલ ડ્રેસિંગમાં છો, તૈયારીમાં છો, આપને નીકળવું પણ છે, પણ ખાસ કરીને વરસાદની જે પ્રમાણે આગાહી કરવામાં આવી છે અને બચાવ કામગીરીની જે તૈયારીઓ હોય છે, કયા પ્રકારની અત્યારથી તૈયારીઓ છે અને શું કહેશો?
બચાવ કામગીરી વખતે તૈયારીઓ જે છે, જનરલી દર વર્ષે જનરલી ચોમાસું સ્ટાર્ટ થાય એના પંદર
હમ
દિવસથી પેલા તૈયારી શરૂ થઈ જતી હોય છે, એનડીઆરએફની, એસડીઆરએફની અને સ્ટેટ ગવર્મેન્ટની બી.
હમ
તો એ રૂટીન પ્રેક્ટિસ છે, મારી વર્ષોની રૂટીન પ્રેક્ટિસ છે. જ્યારથી જીએસડીએમ એક્ટ બન્યો ત્યારથી આ એક રૂટીન પ્રેક્ટિસ છે અને એમાં દિવસે ને દિવસે અને સમયે સમયે એને અપગ્રેડ કરતા રહીએ છીએ.
હમ
અને એ અને બીજું એની સાથે જે અનુભવ થાય, જે સારા ખરાબ જે બી અનુભવ થાય, એ અનુભવના આધાર પર એને અપગ્રેડ કરતા ને એના એનું નિવારણ કરી એને સોલ્વ કરતા જઈએ છીએ.
હમ
તો અત્યારે હાલની અંદર લગભગ તમામ અત્યારે અમારી મૂળ જવાબદારી જે છે, રિસ્પોન્સિબિલિટી, એ મહીસાગર અને પંચમહાલ જિલ્લો છે અને એની સાથે દાહોદ, આ અમારું રિસ્પોન્સિબલ એરિયા છે.
હમ
તો અહીંયા અમારી જનરલી જે બી એક રિફ્રેશિંગ ટ્રેનિંગની તૈયારી એ બી કમ્પ્લીટ થઈ ચૂકી છે. મોકડ્રીલ છે એ બી થઈ ચૂકી છે.
હમ
ઇક્વિપમેન્ટની બી ફેસિલિટી અમે ચેક કરી લીધી અને અત્યારે હાલમાં વધુ આપને ઉમેરવા માગીશ કે સ્ટેટ ગવર્મેન્ટ દ્વારા નગરપાલિકાઓમાં એમાં રોબોટ્સ બી આપવામાં આવ્યા છે રેસ્ક્યુ માટેના. એ બહુ હું કહી શકાય કે અત્યાર સુધી અમે સર્ચ એન્ડ રેસ્ક્યુ માટે મેન્યુઅલ ટેકનિક્સનો ઉપયોગ કરતા હતા.
અચ્છા.
અત્યારે
હમ
એડવાન્સ સર્ચ એન્ડ રેસ્ક્યુ અને એની સાથે એઆઈ ટેકનોલોજી અત્યારે હાલમાં એઆઈ સાથે ચાલે, એટલે આજના સમય સાથે આધુનિક ઢબે શોધ અને બચાવ માટેનું કામગીરી શરૂ છે. એ સિવાય રોબોટ સિવાય ડ્રોન્સ બી છે, ડ્રોનનો બી ઉપયોગ કરે છે, જેથી એવું થાય કે ક્યારે એરફોર્સની જરૂરત અમુક અમુક મુદ્દાઓ પડતી હોય તો ઘણી અમુક એવી નાના એવા મુદ્દાઓ હોય જેના કારણે એરફોર્સ વિંગની મદદ લીધા સિવાય બી રિસ્પોન્સ તરત પહોંચાડી શકતા હોય. કારણ કે ભારતની અંદર કોઈ બી જો હવાઈના માધ્યમે મદદ કે સહાય પહોંચાડવી હોય તો એરફોર્સ જ છે જે એક એક જ ઓપ્શન છે જેના માધ્યમે આપણે આ મદદ પહોંચાડે છે. પણ હવે ગુજરાત સરકારે પહેલ કરી છે કે જેની અંદર ડ્રોનની મદદથી બી ઘણી એવી સુવિધાઓ જે છે જે બચાવ માટે કે રાહતની સામગ્રી એ પહોંચાડવા માટે વ્યવસ્થાઓ સરકાર દ્વારા કરી છે, એની માટે પ્રેક્ટિસ. હા, પણ આમાં એક વસ્તુ મેં જરૂરી કહીશું કે આ બધી આધુનિક ટેકનિકો અને સાધનો બધું આવી ગયું છે મારી પાસે, પણ જ્યાં સુધી અનુભવ ના થાય અનુભવ ન થાય ત્યાં સુધી એક્ઝેક્ટ એનું ઓપરેશન થોડુંક હાર્ડ.
હમ હમ હમ
હા, દરેક પ્રકારની સિચ્યુએશનમાં કેમનું ઓપરેટ કરવું ટ્રેનિંગની માધ્યમે અમે શીખી ચૂક્યા છે, દરેક જણા શીખ્યા છે અને એડવાન્સ શીખી ચૂક્યા છે.
બરાબર
પણ એક ટ્રેનિંગ સબ્જેક્ટ અને ફિલ્ડ પરનો સબ્જેક્ટ બે બહુ ઘણો ફરક હોય છે. તો ફિલ્ડ પર જેટલું ઓપરેશન કન્ડક્ટ કરશે એ પ્રમાણે અનુભવના આધાર પર આ એડવાન્સ હશે ને એવું કહી શકે કે એક અમારો જે મેન પાવર જે આપણી પાસે ઓછો છે, આપણો નહીં પણ આ મુદ્દામાં કહે કે સમગ્ર વિશ્વની અંદર જો કોઈ બી કુદરતી કે કોઈ આવી હોનારત સર્જાય એ સમયે આખી દુનિયાની કન્ડિશન એવી છે કે કોઈની પાસે મેન પાવર નથી, જે ટેકનિકલ મેન પાવર કહી શકીએ, તો આખો પૂરો એક પ્રશ્ન છે.
બરાબર. હમ રાઈટ.
તો એ એક સોલ્યુશન અમે આ આધુનિક સાધનોના આધાર પર લાવ્યો છે. જે મશીન જે છે એ એક સાથે ત્રણ માણસનું કામ કરે અને એક જ માણસ મારો ઓપરેટ કરતો હોય તો સુરક્ષિત ઢબે સારી રીતે ઓપરેટ કરી શકે, પોતે બી સુરક્ષિત રહે અને એની સાથે જેનું વિક્ટીમ છે, જે કેઝ્યુઅલિટી છે, એનું બી અમે વધારે સારી અને આધુનિક ફાસ્ટ રિસ્પોન્સ એને કરી શકીએ. તો આ જેના મૂળ
બિલકુલ ભાઈ, હિતેશભાઈ હિતેશભાઈ ઘણીવાર ઘણીવાર નો ડાઉટ આપ એઆઈ નો ઉપયોગ કરો છો, ટેકનોલોજીનો ઉપયોગ કરો છો, પણ ઘણી જગ્યાએ એવું થતું હશે કે જ્યાં ટેકનોલોજીથી નહીં, કળથી કામ લેવાનું હોય, આવડતથી કામ લેવાનું હોય અને એવા અનુભવી લોકો જ કદાચ એ કામ લઈ શકતા હોય. માની લો કે ટેકનોલોજી શીખેલી વ્યક્તિ આવે છે, ડ્રોન ચલાવનાર વ્યક્તિ આવે છે, પણ આપણે કહ્યું જમીની કામ ન કર્યું હોય, અનુભવ ન હોય, તો એ પછી કામ પ્રોપર થતું નથી. તો આવા કિસ્સામાં ખાસ શું કરો છો?
યસ સર, બિલકુલ સાચી વાત છે કે સમજો ડ્રોન જે છે એ એવું નથી લેફ્ટ રાઈટ એની જોસ્ટિક તમે વાપરતું ડ્રોન ચાલવા લાગશે, એ નથી. આની અંદર જે અનુભવી જે વ્યક્તિઓ જે છે એ અનુભવી માણસોને જ વધારે એડવાન્સ ટેકનિક સાથે એને તૈયાર કરવામાં આવે છે, કારણ કે અનુભવના આધાર પર જ બધું સિસ્ટમ તૈયાર થાય. કારણ કે જેને દસ વર્ષનો, સાત વર્ષનો, પાંચ વર્ષનો, મિનિમમ પાંચ વર્ષનો ક્રાઇટેરિયા હોય છે, એ જે અનુભવ જે છે એવા વ્યક્તિનો વધારે એડવાન્સ સર્ચ કરવામાં આવ્યો છે, એટલે જેથી વધારે સારું. અને
હમ
ઇક્વિપમેન્ટ એવું છે કે કોઈ બી ટેકનિક્સ અમારી અમે બનાવીએ કે કોઈ બી એનું વર્ક ઓપરેશનનું એક પ્લાનિંગ કરીએ તો એ ઓપરેશન પ્લાનિંગ સાધનના આધાર પર ના હોય, કારણ કે ઇક્વિપમેન્ટ છે તો ગમે ત્યારે બંધ થઈ જશે, ગમે ત્યારે એની અંદર કંઈક અમે ભરો એની પર ભરોસો ના કરાય. એટલે જે છે એને ઓપરેટિંગ ટેકનિક્સ અમારી મેન્યુઅલ ટેકનિક સાથે જ સંકળાયેલી હોય અને એની સાથે
રાઈટ રાઈટ હમ રાઈટ, એ બંનેનું કોમ્બિનેશન થાય ત્યારે સફળતા મળતી હોય છે.
coordination will be most important.
ધીમંતભાઈ, જી ધીમંતભાઈ, આમ તો એમ કહેવાતું હોય છે કે ભાઈ જૂન મહિનો આવે ને એટલે આપણે ફર્સ્ટ વીક કે સેકન્ડ વીકમાં ચોમાસાની શરૂઆત થઈ જતી હોય છે. આ વખતે જે ચોમાસાની શરૂઆત થઈ છે ને હવે આપણે એમ કહીએ છીએ જૂન એન્ડમાં કે ચોમાસું જામ્યું છે, ત્યારે શું કહેશો? એક તમે જે પ્રમાણે કૃષિ અને હવામાન ક્ષેત્રે જે રિસર્ચ કરતા હો છો, જાણકારી હોય છે, આ વખતનું ચોમાસું કેવું કહી શકાય? મોડું કહી શકાય કે ટાઈમસર કહી શકાય, પ્રમાણસર કહી શકાય, શું કહેવાય?
આમ તો સમયસર ચોમાસું કહી શકાય, કારણ કે ગુજરાતમાં ચોમાસાની શરૂઆત પંદર જૂન જે દક્ષિણ ગુજરાતમાં થતી હોય છે, ત્યારબાદ સૌરાષ્ટ્રમાં વીસ જૂન અને ઉત્તર ગુજરાતમાં પચીસ જૂન.
હમ
આ ત્રણ વીસ પંદર જૂનથી લઈને પચીસ જૂન, આ દસ દિવસમાં ચોમાસાની શરૂઆત આપણે સમગ્ર ગુજરાતમાં થતી હોય છે. જે આ વર્ષે જોઈએ તો આ વર્ષનું ચોમાસું છે એ દસ જૂનના રોજ આપણે દક્ષિણ ગુજરાતમાં નવસારી ખાતે પહોંચેલું હતું.
હમ હમ
ત્યારબાદ ચોમાસું છે એક જગ્યાએ સ્થિર થયેલું હતું અને ત્યારબાદ ચોવીસ જૂનના ફરીથી ચોમાસાની ગતિવિધિ એ આગળ વધી હતી, સાનુકૂળ પરિસ્થિતિ સર્જાતા. અને ત્યારબાદ આજે જોઈએ તો આજે સત્યાવીસ જૂનના રોજ સમગ્ર ગુજરાતમાં આજે ચોમાસું બેસી ગયું છે અને આજે સમયસર ચોમાસું આપણે આને ગણી શકીએ.
હમ
અને સાથે સાથે જોઈએ તો દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ઘણા બધા વિસ્તારો છે કે જ્યાં વાવણી લાયક વરસાદ પણ થઈ ગયો છે અને ખેડૂત મિત્રોએ પોતાના કૃષિ કાર્ય અને વાવણી કાર્ય પણ આ સમય દરમિયાન પૂર્ણ કરેલું છે. અને વધારે
બિલકુલ. જી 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 આપની વાત કરો ધીમંતભાઈ.
હા જી, અને આગળ જોઈએ તો સાપ્તાહિક જ્યારે હવામાન આગાહી આપણે ભારત હવામાન વિભાગ આપતું હોય છે તો સત્યાવીસ થી ચાર જુલાઈ સુધી હજી જે વરસાદ છે એ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારો છે તો આ વિસ્તારોમાં વધારે રહેવા પામશે. જ્યારે હાલ મધ્ય ગુજરાત અને જે ઉત્તર ગુજરાત છે આ વિસ્તારમાં હાલ વરસાદની શક્યતાઓ બહુ ઓછું પ્રમાણ જોવા મળી શકશે અને વાવણી લાયક વરસાદનું પણ હજી પ્રમાણ ઓછું આ વિસ્તારમાં જે પ્રથમ વીક છે એમાં જોવા મળશે. જ્યારે ચાર જુલાઈ બાદ અને દસ જુલાઈ સુધીનો જે વિસ્તાર અઠવાડિયું છે, તો આ સમય દરમિયાન સમગ્ર ગુજરાતમાં એક સારામાં સારા વરસાદની શક્યતાઓ રહેશે. ઘણી જગ્યાએ ભારે વરસાદની શક્યતાઓ પણ જોવા મળશે. અને સૌરાષ્ટ્રમાં જો વાત કરીએ તો મોરબી, જામનગર, દ્વારકા, કચ્છ આ વિસ્તાર એવો હશે કે જ્યાં અતિભારે વરસાદ થવાની પણ શક્યતા આ સમય દરમિયાન જોવા મળશે. એટલે સામાન્ય રીતે જે વરસાદ છે એનું પ્રમાણ જે જૂનમાં ઓછું છે એની સામે જે જુલાઈમાં વરસાદ આવશે, તો આ જુલાઈમાં વરસાદ આવશે એની સાથે આ પ્રમાણ સરખું થઈ જશે અને સામાન્ય વરસાદ છે એ આપને ગુજરાતમાં જોવા મળી શકશે.
બિલકુલ બિલકુલ. એટલે ધીમંતભાઈ, એક વસ્તુ છે કે જ્યારે વરસાદ આવે છે ત્યારે સૌરાષ્ટ્રમાં વરસાદ દેખાય, દક્ષિણ ગુજરાતમાં વરસાદ દેખાય, પણ ઉત્તર ગુજરાત મોટે ભાગે કોરું હોય છે અને ઉત્તર ગુજરાતનો નંબર લેટ આવતો હોય છે. એની પાછળના કારણો શું લાગે છે?
એની પાછળનું કારણ એ છે કે જ્યારે અરબ સાગર છે એની સાથે જો જોડાયેલું હોય તો એ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રનો વિસ્તાર છે. તો અરબ સાગરના હિસાબે આ વિસ્તારમાં વધારે વહેલું વરસાદ આપણને જોવા મળતો હોય છે.
હમ
જ્યારે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતની વાત કરીએ તો આ વિસ્તારમાં વરસાદ મળવા પાછળ જ્યારે બંગાળની ખાડીમાંથી જે પવનો આવતા હોય છે એ પવનો જ્યારે પહોંચે ત્યારે આપણે વરસાદ મધ્ય પ્રદેશમાંથી થઈ અને ફરીથી આપણે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં મળતો હોય છે.
હમ
તો હાલ જે પવનો છે એ બંગાળની ખાડીમાંથી બહુ ઓછા પ્રમાણમાં આપને મળે છે, જેના કારણે જે મધ્ય ગુજરાત અને જે ઉત્તર ગુજરાતના ભાગો છે એ ભાગોમાં વરસાદનું પ્રમાણ આપને ઓછું જોવા મળ્યું છે, જે આગામી એક અઠવાડિયા સુધી પણ હજી ઓછું જોવા મળશે. જ્યારે મેં તમને વાત કરી એમ કે ચાર જુલાઈથી લઈ અને અગિયાર જુલાઈ સુધી આ સમય દરમિયાન જે બંગાળમાંથી એક હવાનું હળવું દબાણ બનશે અને સાયક્લોનિક સર્ક્યુલેશન જે સર્જાશે એને લઈ અને જે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના ભાગોમાં છે એ વરસાદ આવવાની શક્યતાઓ વધારે જોવા મળી શકશે.
ઓકે મિલન, સવાલ એ છે કે આપ આખા સૌરાષ્ટ્રમાંથી જ્યારે સમાચાર કવર કરતા હો છો ત્યારે એક સવાલ એ થાય કે સૌરાષ્ટ્રમાં વરસાદ વહેલો આવતો હોય છે, ખેડૂતોની શું સ્થિતિ છે, શું વાવણી થઈ ગઈ છે અને વાવણી થઈ ગયા પછી આ વરસાદ કેટલો ઉપયોગી છે, ખાસ કરીને ખેડૂતો માટે કેવા સમાચાર મળી રહ્યા છે આ વરસાદને લઈને?
ચોક્કસ જો વાત કરીશ અત્યારની તો વર્તમાન સમય છે ચોક્કસ ખેડૂતો માટે જેની રાહ જોઈ રહ્યા હતા. ઘણા બધા વિસ્તારો સૌરાષ્ટ્રના એવા પણ છે કે જ્યાં હજુ એક વરસાદની એક સારો વરસાદની જરૂર છે. આ જે વરસાદની જે જરૂરિયાત હતી એવા વિસ્તારોને ધીરે ધીરે હવે આવરી લેવામાં આવી રહ્યો છે. ખાસ કરીને ચોમાસાનું જે અત્યારે ઋતુચક્ર આપણું છે તે ઋતુચક્ર પ્રમાણેની જો વાત કરીએ આપણે તો સૌથી પ્રથમ સૌ પ્રથમ ગીર જે કોસ્ટલ એરિયા છે તથા ગીરનો જે વિસ્તાર છે ત્યાં સવિશેષ પ્રમાણની અંદર વરસાદ જોવા મળતો હોય છે. તેની આ જે પેટર્ન છે આ પેટર્ન મુજબ જ આ વખતે પણ જે વરસાદ પડી રહ્યો છે. ગીર સોમનાથ જિલ્લો હોય, અમરેલી જિલ્લો હોય કે પછી ભાવનગર કે જુનાગઢ જિલ્લાની વાત હોય, કોસ્ટલ એરિયામાં જે ખાસ કરીને ગીરનો જે વિસ્તાર છે, આ વિસ્તારની અંદર વધારે પડતું જે વરસાદનું પ્રમાણ જોવા મળે છે. આ ત્યાંથી જો આગળ વાત કરીએ આપણે તો દેવભૂમિ દ્વારકા, ખંભાળિયા, દેવભૂમિ દ્વારકા જિલ્લાને પણ એક પ્રકારે વરસાદે એક રાઉન્ડ એવો આવ્યો છે કે જ્યાં તૃપ્ત થઈ ગઈ છે ધરા, ખેડૂતો ખુશખુશાલ થઈ ગયા છે. વાવણી માટેનો જે એક વરસાદની જરૂરિયાત હોય છે તો આ વરસાદ ત્યાં પણ પડી ચુક્યો છે. આ ઉપરાંત જો વાત કરીએ તો રાજકોટના જે ગ્રામ્ય વિસ્તારો છે ત્યાં ગ્રામ્ય વિસ્તારોની અંદર પણ એકંદરે ખૂબ જ સારો વરસાદ કહી શકાય છે. ખાસ કરીને ધોરાજી, ઉપલેટા, જામકંડોરણા સહિતના જે વિસ્તારો, ગોંડલ પણ વિસ્તારની પણ વાત કરીએ તો એકંદરે કહી શકાય કે આ જે જે જિલ્લાઓ છે, જિલ્લાના રાજકોટ જિલ્લાના જે વિસ્તારો છે ત્યાં ખૂબ સારો વરસાદ છે. જામનગર જિલ્લાની વાત હોય કે પછી કચ્છની વાત હોય, આજે કચ્છની અંદર પણ મેઘની મહેર થઈ ચૂકી છે. ચોક્કસ કહી શકાય કે ખેડૂતો જે વરસાદની રાહ જોઈ હતા, વરસાદ પડી ચૂક્યો છે. ખેડૂતો, ઘણા બધા ખેડૂતો, ખાસ કરીને સૌરાષ્ટ્રની વાત કરીશ આપણે, જુનાગઢ જિલ્લો હોય કે પછી ગીર સોમનાથ જિલ્લાની વાત હોય કે ભાવનગર, ઓરવાણ જેને કહી શકાય, આગોતરું જે વાવણી કરવાની આવતી હોય છે, આગોતરી જે ખેડૂતોએ વાવણી કરી છે, આવા ખેડૂતો માટે અત્યારે જે વરસાદ પડ્યો છે એ ચોક્કસ કહી શકાય કે કાચું સોનું આકાશમાંથી વરસે છે. ખેડૂતની ભાષામાં કહીએ તો આકાશમાંથી કાચું સોનું વરસતું હોય આ પ્રકારનો આ વરસાદ છે. એ મહામૂલ્ય વરસાદ ખેતીના પાક માટે ખૂબ જ ફાયદારૂપ આ વરસાદ પડી રહ્યો છે તેવું ચોક્કસ ખેડૂતો જણાવી રહ્યા છે.
બિલકુલ. હવે હિતેશભાઈ, જો વરસાદ તો વરસી રહ્યો છે પણ હજુ તો ધીમી ધારે વરસાદ છે. આવનારા દિવસોમાં વરસાદની શક્યતાઓ જયારે વધારે જોવાઈ રહી છે ત્યારે આ વખતે તમારી તૈયારીઓ થોડી વહેલી નથી? નહીતર એવું થતું હોય છે કે એક્સિડન્ટ થાય કે ડિઝાસ્ટર થાય ત્યારબાદ એનડીઆરએફ ને એસડીઆરએફ ની ટીમ એક્શનમાં આવતી હોય છે. આ વખતે થોડુંક વહેલા એક્શનમાં આવ્યા છો, એની પાછળનું કારણ શું? અને બીજું કે માની લો કે એક્સિડન્ટ થયો ને ક્વિક રિસ્પોન્સ પ્લાનિંગ કરવાનું હોય તો કઈ રીતે આખું આ પ્લાનિંગ કરો છો, હેન્ડલ કરો છો? ડિઝાસ્ટર બાદ કયા પ્રકારની તૈયારીઓ, હિતેશભાઈ?
देखिए, સામાન્ય રીતે છેલ્લા પાંચેક વર્ષથી હું આજ આજની તૈયારીઓ છે, જેમાં એડવાન્સ તૈયારી કે પાછળની ટીમો પહોંચે ને ત્યારે તો પણ હા, વિશેષ આ વર્ષની વાત કહી શકીએ કે આ વર્ષથી કંઈક સ્ટેટ ગવર્મેન્ટ દ્વારા બી વધારે ફોકસિંગ છે અને તે ઉપરાંત જરૂરિયાત પડતા જે સાધનો છે, જે બજેટ જે પૂરું કહી શકાય એ પૂરેપૂરું સુરક્ષા માટેનું જે બજેટ છે ડિઝાસ્ટર મેનેજમેન્ટ પૂરેપૂરું સારી રીતે ફાળવવામાં આવ્યું છે.
હમ હમ હમ
એના જરૂરી સાધનો સામગ્રી જે છે એના માટે પ્રિપેરેશન છે એ બી પૂરેપૂરી વ્યવસ્થિત તેમને અનુકૂળ છે. ઇવન અત્યાર સુધી અમે દેખેલું કે ક્યારે જે રેસ્ક્યુ ઓપરેટર્સ જે છે એમના માટે પીપીનું કોઈ ખાસ ધ્યાન નહોતું આપવામાં આવ્યું. પીપી એટલે પર્સનલ પ્રોટેક્ટિવ ઇક્વિપમેન્ટ, એટલે કે એમના પોતાના સુરક્ષા માટેનો ઓજારો. હવે પાણીમાં કામ કરવાનું હોય તો દરેક વ્યક્તિની, કોઈ સિપાહી છે કે કોઈ સામાન્ય નાગરિક છે, બંને છે મનુષ્ય, દરેકની એક શારીરિક કામ કરવાની એક ક્ષમતા રહેવાની.
જી હમ
સામાન્ય રીતે સમજો કે વેધરનું કન્ડિશન બહારનું ટેમ્પરેચર જે છે એ ત્રીસનું હોય, બરાબર, તો પાણી લગભગ અઢાર, સોરી, વેધર જો બાવીસ હોય તો પાણી લગભગ અઢારની આજુબાજુ એનું ટેમ્પરેચર હોય.
હમ
તો જેવું માણસ બોડી અંદર પાણીમાં જશે એટલે તરત એનું બોડી ટેમ્પરેચર ઓછું થવાનું છે, એટલે એનું જે કામ કરવાની જે ક્ષમતા છે ને એ ઓછી થઈ જશે.
બરાબર. હમ અચ્છા.
ઓકે, એટલે એના માટે એને પીપીઈ જોઈએ જેથી એની બોડીનું ટેમ્પરેચર પકડી રાખી શકે. એ ઉપરાંત જ્યારે બચાવ કામગીરી કરતા હોય એ સ્કીન જે છે, બોડી સ્કીન, એની ઉપર પાણીના કારણે ઘણી એલર્જી બી થતી હોય છે, ઘણા વોટર્સના કારણે બી એલર્જી થતી હોય છે. તેના માટે પ્રોપર સૂટ આપવામાં આવે છે જેથી સ્કીનને એલર્જી ન થાય. એ ઉપરાંત પાણીમાં કોઈ કામ કરતા અમને ઇન્જરી થાય તો એને જો ઇન્જરી થશે એનું બ્લડિંગ પાણીમાં રોકાશે નહીં, તો બ્લડિંગ બી સતત રહે.
હમ બરાબર.
પણ એ જે સૂટ જે પહેરો છે એ સૂટ દ્વારા, સૂટનું કારણે એને ઇન્જરી થવાના ચાન્સીસ ઓછા છે. જો ઇન્જરી થાય તો બ્લડિંગ જે છે એ એકદમ તરત પાણીમાં વહી ના જાય. એના માટે સ્પેશિયલ અમારી પાસે ફર્સ્ટ એડ બી છે, એની બેન્ડેજીસ જે વોટરપ્રૂફિંગ કહી શકાય, જે પાણીની અંદર બ્લડિંગ જો કંઈ થઈ હોય તમને રોકી શકે. તે ઉપરાંત સ્પેશિયલ ફૂડ બી છે એમાં, કે જેમાં લોંગ ટર્મ સુધી કદાચ જો તમે કોઈ મેજર ટિપિકલ કન્ડિશનમાં ગયા અને ચાર પાંચ દિવસ સુધી એક જગ્યાએ ટકી રહ્યો અને ફૂડ સપ્લાય નથી કે વધારે ફૂડ અમે કેરી કરી શકીએ એમ નથી તો પોતાની સર્વાઈવલ માટે, તો અમુક ફૂડ્સ બી એવું છે કે જે ઓછા વધારે લાંબા સમય સુધી કેરી કરી શકીએ એને.
હમ હમ
તો ઘણી બધી એક કહી શકાય કે બહુ જ આધુનિક લેવલ પરના અગાઉ કરતાં ઘણી સારી પદ્ધતિઓ પર ગયા છે અને નવી જે મેથડ છે, નવી ટેકનિક છે, એને ગવર્મેન્ટ બહુ ઇઝી એક્સેપ્ટ કરે છે અને એને ઇમ્પ્લિમેન્ટ બી કરે છે. તો ઘણું બધું
ચલો, સારું છે હિતેશભાઈ, પણ ઘણી વાર કેવું છે, આપે જે ગોધરા, પંચમહાલ ને જે મહીસાગર જિલ્લાની વાત કરી, એમાં અંતરિયાળ ગામો હોય, અંતરિયાળ ગામોમાં માની લો કે માનવ વસ્તી પણ ઓછી હોય અને ત્યાં જો આ પ્રકારનું પૂર આવ્યું અથવા તો આભ ફાટ્યું ને પાણી ફરી વળ્યું તો કયા પ્રકારની તૈયારી હોય છે? ખાસ તો ટેકનોલોજીનો ઉપયોગ મેં કહો છો કે થતો હોય છે સર્ચ કરવા, ત્યાં ખોરાક પહોંચાડવાનો છે, ત્યાં પાણી પહોંચાડવાનું છે, તો તાત્કાલિક કયા સ્ટેપ લેવામાં આવે છે?
આવા ઘણા બધા પોઈન્ટ નક્કી કર્યા, જેમ કે સૌરાષ્ટ્રની વાત કરો, સૌરાષ્ટ્રની અંદર માધાપર ઘેર કરીને જગ્યા છે, એ જગ્યા બી બહુ જ ઇન્ડિકેટેડ છે અને બહુ રિસ્કી છે, જે દરિયા સાથે બહુ.
હમ
અને કઈ રીતે પંચમહાલની અંદર અમારે બી આ જિલ્લામાં બી ઘણા અમુક એવા ગામ છે જે ડેમની ડેમ બના ડેમના હિસાબે એના આઇલેન્ડ ટાપુ બને, ટાપુ ઘણા એવા પરિવાર જ્યાં દસ પરિવાર જ રહે છે અને માછીમારીનું જ એમનું કામ છે. તો એવા લોકોને અમે અગાઉ એલર્ટ કરતા હોય છે પણ એ લોકો નીકળતા હોતા નથી.
હમ
તો એમના માટે બી પ્રિપેરેશન કરેલી છે કે જો કદાચ આવી કોઈ સિચ્યુએશન આવી જાય, હેવી ફ્લડ ઝોન, અને ત્યાં એમને મદદની જરૂરત પડે તો જનરલી મોબાઈલ નેટવર્ક અત્યારે છે, જેના મોબાઈલના માધ્યમથી અમે સંપર્ક કરીએ, ફૂડ તમે ડ્રોન દ્વારા પહોંચાડવાની વ્યવસ્થા છે, પહોંચાડી શકીએ છીએ.
હમ
એ ઉપરાંત અત્યારે રોબોટ બી મોકલ્યા છે, જે રોબોટ ત્રણ કિલો સુધી કામ કરતા હોય છે, જે માણસને જવાની જરૂર નથી એ.
જગ્યા પર જશે ત્યાંથી ઇઝીલી કેરી કરીને આપણા લોકેશન પર લઈને આવે. એવી ઘણી ટેકનિક છે.
અચ્છા, હમ
પણ આ બધી ટેકનિકો જે છે એ જેમ જેમ ટીમો રેસ્ક્યુ ઓપરેટર્સ આને ચલાવતા જશે, અનુભવ પડતા છે, એમ વધારે એડવાન્સ અને વધારે સરસ થતી જશે. એટલે આ જે
હા, રાઈટ, ટેકનોલોજી છે પણ સાથે સાથે આપણે કહ્યું એમ જમીની એક અનુભવ પણ તમને હોવો જોઈએ અને ક્યારેક મેં કહ્યું તેમ કે કળથી કે આવડતથી પણ કામ લેવું પડતું હોય છે. ધીમંતભાઈ, જે પ્રમાણે વાત કરીએ કે હવે આવનારા દિવસોમાં જે વરસાદ, કયા પ્રકારનું વાતાવરણ, એટલે પ્રોપર વરસાદ પડશે કે કેમ, કેટલા ટકા પડવાનો છે? કારણ કે એવું કહેવાતું હોય છે કે સારો વરસાદ આટલા ટકા હોય તો સારો કહેવાય, આટલા હોય તો મધ્યમ કહેવાય અને આટલા ટકા હોય તો ખરાબ કહેવાય. કદાચ એક રિસર્ચ ઓફિસર છો એટલે આપને વધારે ખબર હશે. બીજું કે એક યલો એલર્ટ, ઓરેન્જ એલર્ટ ને રેડ એલર્ટ આ જે આપવામાં આવે છે, કયા આધારે આપવામાં આવે છે ધીમંતભાઈ?
જી, ચોક્કસથી. જે રીતે પહેલા તમે એલર્ટની વાત કરી, તો એમાં જે રેડ એલર્ટ છે, યલો એલર્ટ છે અને ઓરેન્જ એલર્ટ છે,
હમ
સિચ્યુએશન કઈ રીતના છે એ મુજબ આપવામાં આવે. માનો કે વધારે અતિ એક્સ્ટ્રીમલી હેવી રેનફોલ કે વધારે વરસાદ પડવાનો હોય, દસ ઇંચ કરતા વધારે વરસાદ પડવાનો હોય, તો એ વિસ્તારના રેડ એલર્ટમાં આપણે દાખલ કરી દેતા હોય છે.
હમ હમ
જ્યારે એક્સ્ટ્રીમલી રેનફોલ પડવાનો હોય કે આઠથી દસ ઇંચ વરસાદ હોય, તો આ વિસ્તારને આપણે ઓરેન્જ એલર્ટ તરીકે કરતા હોય.
હમ
અને જ્યારે હેવી રેનફોલ હોય અથવા તો વેરી હેવી રેનફોલ હોય, તો એને આપણે યલો એલર્ટ તરીકે જોતા હોઈએ છીએ.
હમ હમ
એટલે એલર્ટ આપવાથી ટૂંકમાં એની સાઇન છે કે ટુ બી ટેક એક્શન. માનો કે રેડ એલર્ટ આવે તો એમાં એના માટેની સાઇન એ છે કે you take action, એટલે કે તમારે ત્વરિત એના ઉપર કામગીરી કરવાની છે.
હમ
જ્યારે ઓરેન્જ એલર્ટ છે તો એમાં તમને અપડેટ કરવાનું કહે છે કે you B updated, એટલે કે જે પણ આગાહી આવે એની સાથે તમે અપડેટેડ તૈયાર રાખો.
બરાબર. હમ બરાબર છે. હમ
અને જે યલો એલર્ટ છે કે જેને આપણે પીળા પીળા કલરનું એલર્ટ કહીએ છીએ, તો આ એલર્ટ છે એ વોચિંગ છે કે તમે વોચ કરો જે પણ સિચ્યુએશન છે.
હમ
માનો કે વધારે વરસાદ પડવાની સિચ્યુએશન આગાહી હોય તો તમે એને વોચ કરો કે તમારા વિસ્તારમાં છે કે નહીં. તો આ ત્રણ સાઇન છે એ અલગ અલગ વેધર પેરામીટર માટે આપવામાં આવતી હોય છે કે એમાં તમારે એક્શન લેવી છે કે તમારે અપડેટ રહેવા છે તમારે.
ચલો, બિલકુલ. હમ હા, એટલે પહેલેથી પ્રિપરેશન એ માટેનું હોય છે. અને ખાસ જે પ્રમાણે અમારા જે લોકેશન હેડ મિલન ઠાકરે કહ્યું કે સૌરાષ્ટ્રમાં સારો એવો વ્યાપક માહોલ જોવા મળ્યો છે, પરંતુ એમણે કહ્યું તેમ, મિલને કહ્યું તેમ કે ખાસ તો કચ્છ અને નખત્રાણામાં જે આજે દિવસ કહી શકાય વરસાદનો, આ ફાટ્યો એવા દ્રશ્યો અમારા કેમેરામેને પણ કેમેરામાં કંડાર્યા છે.
હમ હમ
ગીર સોમનાથમાં ક્યાંક વરસાદી માહોલ છે અને જે મિલન ઠાકરે કહ્યું તેમ કે ખેડૂતો ખુશ છે, ધરા તૃપ્ત થઈ છે અને કાચું સોનું વરસ્યું છે એવું કહી શકાય. હિતેશ પટેલે જે વાત કરી કે પંદર દિવસ પહેલા તૈયારીઓ થઈ ગઈ છે, એનડીઆરએફ ને એસટીઆર એસડીઆરએફ ની ટીમો તૈનાત છે.
હમ.
દિવસે ને દિવસે જે રેસ્ક્યુ કામગીરી છે, બચાવ કામગીરી છે, અપગ્રેડ થઈ રહી છે, ટેકનોલોજીનો ઉપયોગ થઈ રહ્યો છે અને ક્યાંક રોબોટનો ઉપયોગ થઈ રહ્યો છે તો ક્યાંક એઆઈ નો ઉપયોગ પણ હવે કરી રહ્યો છે.
જે નવી ટેકનોલોજી માટે સપોર્ટ કરે છે, પ્રોપર ભંડોળ ફાળવે છે ફાળવે છે એટલું જ નહીં પણ વાપરવામાં પણ આવે છે ભંડોળ. અને જે આ ટીમ જતી હોય છે પ્રોપર ફૂડ અને એમનો યુનિફોર્મ પ્રોપર હોય છે કે જેને લઈને એમને પોતાને પણ મુશ્કેલી ન પડે અને અન્ય લોકોને એમાંથી બચાવી શકે. ધીમા પંદર જૂનથી પચીસ જૂન આ વરસાદની શરૂઆત થતી હોય છે. ગુજરાતમાં ચોમાસું આગળ વધતું હોય છે. સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાતમાં વરસાદ છે, ખેતી લાયક છે, વાવણી લાયક છે, ખેડૂતો માટે સારો વરસાદ છે, ધીમનભાઈનું કેવું છે. અને ચાર થી અગિયાર જુલાઈ સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે પણ વરસાદનો લાભ મળશે. યલો એલર્ટ, ઓરેન્જ એલર્ટ અને રેડ એલર્ટ વિશે પણ તેમણે માહિતી આપી. ચર્ચાનું સમાપન કરીએ છીએ. ચર્ચામાં ભાગ લેવા બદલ ડોક્ટર હિતેશ પટેલ, ધીમંત વઘાસિયા, મિલન ઠાકર ત્રણેય ઉપસ્થિત રહ્યા. ખૂબ ખૂબ આભાર. Thank you very much.
Thank you.
તો દર્શક મિત્રો, જ્યારે ચોમાસું જામ્યું છે ગુજરાતમાં ત્યારે દરેક એંગલથી ચોમાસાને જોવાનો ક્યાંક પ્રયાસ કર્યો, એ પ્રમાણેની ચર્ચા કરી. ફરી મળીશું, જોતા રહો gujaratnews. નમસ્કાર.